સુરેન્દ્રનગરના લખતરમાં 20 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું. મોચી બજારમાં રહેતા પાર્થ પટેલનું મૃત્યુ થયું છે. બપોરે જમ્યા બાદ અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. અચાનક હાર્ટ એટેક આવતા યુવકને હોસ્પિટલ ખસેડાયો. સારવાર પહેલા જ તબીબે યુવકને મૃત જાહેર કર્યો. તો સુરેન્દ્રનગરમાં લખતરમાં 20 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. અચાનક હાર્ટ એટેક આવતા યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ડોક્ટરે તેને યુવકને મૃત જાહેર કર્યો. મોચી બજારમાં આ યુવક રહેતો. પાર્થ પટેલ નામનો આ યુવક કે જે હવે આપણી વચ્ચે નથી રહ્યો. બપોરે જમ્યા બાદ તેને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને છાતીમાં દુખાવો થતા તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો, જ્યાં ડોક્ટર્સે તેને મૃત જાહેર કર્યો છે. છેલ્લા ઘણા સમયથી નવયુવકોને અને કિશોરોને હાર્ટ એટેક આવવાની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં વધુ એક આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો. 20 વર્ષીય યુવકને હાર્ટ એટેક આવ્યો, જીવ ગુમાવ્યો છે. સારવાર મળે તે પહેલા જ તબીબે મૃત જાહેર કર્યો. મોચી બજારમાં આ કિશોર રહેતો હતો. પાર્થ પટેલ નામનો યુવક બપોરે જમ્યા બાદ અચાનક છાતીમાં તેને દુખાવો થયો હતો અને છાતીમાં દુખાવો થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો. સંવાદદાતા સચિન વધુ વિગતો સાથે જોડાયેલા છે. સચિન, સુરેન્દ્રનગરના લખતરમાં 20 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે, વધુ જાણકારી.
જી સોનલ, જો વાત કરવામાં આવે તો લખતરમાં 20 વર્ષીય યુવક જમ્યા બાદ અચાનક જ ઢળી પડતા સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું અને સુરેન્દ્રનગર સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને ત્યાંના હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જ્યારે નારાયણભાઈના એકના એક દીકરાનું મોત થતા પરિવારમાં શોક ફેલાયો હતો.
આભાર તમામ વિગતો માટે.